મિત્રો, પાર્ટ 2 માં તમારું સ્વાગત છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. પાર્ટ 1 નો જોયો હોય તો પેલા એ વિડીયો જોઈ આવો. પાર્ટ 2 જે ગઈકાલે અટકેલો ત્યાંથી આપણે અહીંયાથી શરૂ કરીએ છીએ. તો ચાલો પેટ પકડીને બેસી જાઓ, કેમ કે હવે પેટ દુખવાનું છે, એટલે બધી એન્ટરટેનમેન્ટ આમાં થવાની છે. ચાલો શરૂ કરીએ.
આ જે સામે ટાંકા દેખાય છે ને, ચાર ટાંકા, હા, એ આખા ઇન્ડિયામાં ચાર આ ડિઝાઇનના ચાર જ ટાંકા બનેલા છે.
આ ચાર
એ સ્પેશિયલ ગિરનાર પર્વત માટે બનાવેલા છે. આખા ઇન્ડિયામાં તમારે ગમે એ ટાંકા જોઈ લેવાના, આ શેપના ક્યાંય જોવા નહીં મળે તમને.
સ્પેશિયલ બોમ્બ આકારના બનાવેલા છે ઓર્ડરથી, અને એ તે પાણી ભરવા નહીં, ખાલી મૂકવાને દેખાડવા હાટું જ,
સ્પેશિયલ બોમ્બ આકારના બનાવેલા છે ઓર્ડરથી, ખાલી મૂકવા માટે. અને અહીંયા સિવાય તમને આ ક્યાંય જોવા નહીં મળે ટાંકા.
કેમ કે ઢાંકણા ખુલ્લા છે, ક્યાંય નથી. જે એક ટાંકો છે ને એ 2 લાખ રૂપિયાનો આવેલો છે, તો 4 ટાંકાના થઈને એ 8 લાખ રૂપિયા છે.
8 લાખ રૂપિયા થાય છે.
8 લાખ રૂપિયાનો એ માલ છે. હે, જો પાછળ તળાવ છે, ભલે રહ્યું.
હા,
હું તને એ સવાલ પૂછું છું, દુનિયામાં સૌથી વધુ પાણી છે કે જમીન?
પાણી
પાણી છે. પણ જમીન તો પાણી નીચે જમીન તો હોય જ ને, પાણી નીચે જમીન હોય ને દરિયામાં,
ન હોય ને, જમીન હોય જ નહીં, એ પાણી જ હોય. એમાં નીચે તો ગમે એટલું અંદર હોય પાણી જ હોય.
તો સપાટી માપતા હોય તો સામે એવું બીજું પાણી નીકળતું હોય.
એવું નહીં તો જયારે આડો પથ્થર આવે ને ત્યાં સુધી સપાટી માપી લે,
એ આડો પથ્થર પાણી તરતો થોડો હોય, ડૂબી જાય.
એ ફિક્સ જ હોય ને. ઉપર ત્યાં માપવાનું ચાલુ કર્યું હતું, બરોબર.
હા,
આડો પથ્થર આવ્યો એટલે એ સમજી લે કે ભાઈ આની ઊંડાઈ એટલી છે, 10,000 કિલોમીટર, 12,000 કિલોમીટર, 1 લાખ કિલોમીટર.
તો એ પથ્થર છે એ જમીનમાં ન કહેવાય?
નહીં, એ પાછો પાણીમાં ઉપર તરતો હોય, કારણ કે અંદર તો પાણી હોય.
બાકી દુનિયામાં બધું પાણી છે. હાલો થોડીક વાર ફોટા પાડી લેવી. ફોટો નહીં, તને પાણી સુવિધા કેવી લાગી ઈ કે?
ફોટો પાડી. પાણીની સુવિધા એક નંબર છે. આમાં ખરેખર છે ને, ખરેખર ગુજરાત ટુરિઝમ વાળાને અને મોદી સાહેબને ધન્યવાદ દેવો પડે. બહુ જબરદસ્ત વિકાસ કર્યો છે ગિરનાર ઉપર.
હા, અને એ ફ્રીમાં પાણી આટલી ઊંચાઈએ.
ફ્રીમાં પાણી, અહીંયા લેબલ મારેલ છે ગુજરાત ટુરિઝમ વાળો, એકવાર ધન્યવાદ દેવો પડે.
અહીંયા અમે ફોટોગ્રાફી કરતા હતા અને આ અમને એક પર્વત બતાવવા આવ્યો કે પર્વત ઉપર બરફ પડ્યો છે. આમ ફોટો જોઈને ડુંગર ગોયતો મળ્યો જ નહીં. પછી બતાય તો એ ફોટો પેલા બરફ વાળો.
તમને વિશ્વાસ ન આવતો જોઈ લો આ ફોટો, બરોબર.
હે, હા,
જો આ બરફ પડેલો છે બધો અહીંયા,
આ બરફ પડેલો છે. અને એ ડુંગર કયો ખબર?
એ સામે જો
સામે છે ને ઈ.
બરફ પડ્યો છે.
અને એમાં બરફ પડેલો છે.
હમણાં 5 જ મિનિટ પહેલા બરફ પડેલો છે, તાજો તાજો.
હા, તાજો તાજો. અમને એમ કે એમાં છે ને, અને અસલીમ જોવો તમે, આ રાજ છે. જોવો, આવું રમાડાય આવું.
કદાચ કલર હોત ને કલર, તો ગોળા બનાવીને ખાત.
હા,
બાપુ બેઠા હોય એમ જ બેઠા છે હિંડોળે. હા.
વિડીયો ઉતારવાની સખત મનાઈ છે.
આ બાપુ નથી, અમે ફોન રાખતા જ નથી.
હા બાપુ, પેલા ઓલા શર્ટ થોડો નીચે કરી નાખો ને.
વિડીયો ઉતારવાની મિત્રો સખત મનાઈ છે.
બાપુ હવા ખાવાનું પોઈન્ટ છે એટલે બાપુ નથી હવા ખાય છે.
બાપુ એ કે લખ્યું નથી વિડિયાનું.
એ હવા બારી કહેવાય બાપુની.
બાપુ, આ હવા ખાવાનું સ્થળ છે, હવા મારવાનું સ્થળ નથી આ.
હવા ખાવાનું સ્થળ છે
કયો તો ખરા બાપુ, ગિરનારનો ઇતિહાસ કે છે.
બાપુ, આ શર્ટ બાપુ પેલા આપણે વાત કરીએ શર્ટની.
ગિરનારનો,
બાપુ પેલા શર્ટ લેવા ગયા તે ભાવમાં થોડોક ભાવ બાપુને વધારે લાગ્યો, તો બાપુએ કીધું થોડાક પૈસા ઓછા કરો ને. પૈસા તો ઓછા કર્યા, પણ ઓલા હારે હાર બાય હતા ને ટૂંકી બાય ઓછી કરી નાખી.
એટલે બાય ટૂંકી કરી નાખી. એ બાબુ આમાં ભાવ થાય પણ એમાં અડધી બાય આવે. મેં કીધું વાંધો નહીં, કરી નાખો.
આ જો એપલમાં ચોટાડે છે. હાલ બોલ.
જો કૃષ્ણ ભગવાન ચોટાડે એપલમાં.
આ બાપુના સેવિકા છે.
સેવિકા.
સેન્ટરમાં છે વિશાલ.
આવો સેન્ટર.
સેન્ટરમાં.
હમણાં માતા હિસાબ કરે ને બાપુને ઉલાળી દે.
આખો હિંચકો પડી ગયો હતો. આ જોરથી હિંચકા નાખતી હતી.
આપણે ઓલા પણ હતી સ્વામિનારાયણ મંદિર.
હમણાં બાપુ ગથડિયા ખાઈ જાય બા હિસકાવા તો થઈ ગયા. પાછળ બે ગથડિયા ખાઈ
એ હું તને હું થયું એટલો મોટો મોટી હિંચકા તું ઓય આ હલાઈમાં
બાપુના ધોતિયા થઈ જાય ઢીલા.
હલે એમાં બાપુ પાછા બીજી વાર જાય હેઠા.
ચોટાડે છે. હાલો એ તું
ઓય, રોપવેમાં બેસશે ને ત્યાં બાપુ બિચારા વયા જાય.
વૈયા જાય તું હાલ તો ખરા ઇતિહાસ કે છે ગિરનારનો.
ગિરનારનો ઇતિહાસ બાપુ કયો ને કૃપા કરીને.
હા
પગે લાગવી બાપુ.
નીચે બેસો તો કહું.
તો અમારે કઈ છે નહીં. હાલતા
મને જાણવો.
ચરણોમાં બેસો ને તો જ્ઞાન મળે. બાપુના ચરણોમાં બેસો તો જ્ઞાન મળે, એમ ન્યા આમાં બેઠા બેઠા ન મળે.
હાલો બેસી ગયા, હવે બોલો.
ગિરનારનો ઇતિહાસ બહુ જૂનો છે.
બહુ જૂનો છે.
ગિરનાર એ
અરે સાંભળો, અહીંયા કે છે 2 મિનિટ કે છે.
બાપુના જન્મ પહેલાનો, બાપુના જન્મ પહેલાનો ઇતિહાસ.
ગિરનારનો ઇતિહાસ જૂનો છે, મારા જન્મ પહેલાનો. ને ગિરનાર છે ને એ હિમાલયના પિતા કહેવાય.
હા
સામે દત્તાત્રેય મંદિર છે ને, એ સૌથી સાંભળેલું જ્ઞાન છે.
બાપુ આ સાંભળેલું જ્ઞાન છે કઈ
તો ઇતિહાસ ક્યાંય થોડો ફરવાનો, એ તો એનો જ રહે ને.
એ આખી વાત છે ને આણે કીધી હતી, પણ આ વિડીયોમાં બોલતી નથી.
તમારા મોઢે નથી સાંભળી, બીજાના મોઢે સાંભળેલી વાત.
તમે બાપુને પછાડવાની કોશિશ કરો છો, હવે જાઓ જાઓ, તમને ઇતિહાસ નહીં મળે.
બાપુને હિચકે બે આંટી હોય તો શું કરવું બાપુને?
મુખવાસ કાઢ્યો.
પ્રસાદી અહીંયા ઠેઠ ઉપર આવ્યો હોય તો પ્રસાદી તો લેવી.
બસ બસ, એટલી બધી નહીં. તાર ખાવાની
પેલા ઇતિહાસ તો સાંભળવી પછી.
હમણાં કાકા એક કાકી અહીંયા ઊભા હતા, તો એક કાકા કહે કે લે હું તારો ફોટો પાડું.
હા
કાકી કે નહીં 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 નહીં. એટલે એક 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 પાડવા દે એક. પછી મેં કીધું, મેં કાકી પાડવા દે ને કાકાને એક ફોટો, એને શોખ છે,
તે પાડ્યો પછી.
પાડવા દીધો કાકી.
વાહ, તું તો કપલ ના છો. તારી હારે એક ફોટો નહીં પાડે.
માર સાથે પડાવે.
પડાવે અહીંયાનો મન બતાવે, ઓલો પર્વત દેખાવો છે. હે ઓકે હાલો તો પાડે છે.
આ આના ફોનમાં છે મહેન્દ્ર.
બાપુ શું કે છે?
બાપુ શું કે છે?
ને ઠેકા મારે.
ઓલા સ્વામિનારાયણના મંદિરમાં મને તો એમ થયું કે આ બેસી જશે કે હું.
હાથ જોડીને બેઠો હતો.
હા હા,
આમ જો જે આવે ને
જે આવી જે દર્શનાર્થી આવે ને એને હાથ જોડીને આજે
મને તો એવું લાગ્યું થોડી વાર કે આ ત્યાં જ બેસી જશે.
સૃષ્ટિ ગઈ કે આઈ કે મંદિરમાં બેસી જશે એમ. મેં કીધું કોકને બેહાડે એમ છે.
મેં તો આ સાધુ થઈ મેં તો આ સાધુ થઈ જશે.
થઈ જાય, એનું કઈ નક્કી નથી.
બાકી હવે શું?
બાપુ લાવો પ્રસાદી તો આપો. મંત્રેલી નથી ને.
સૃષ્ટિ એમ કે છે મંત્રેલી ન હોય કે.
લે
બેટા પ્રસાદી ધીરે ધીરે ખાના, કલ સુબહ તકલીફ પડ જાય.
ઉગાડ કેટલા આપું બાપુ?
જો આ 40 રૂપિયાનું આવ્યું છે, બરોબર? તારું નહીં અને મારું નહીં, તું વર્ષોથી મારો શિષ્ય રહ્યો છો એટલે તને 30 રૂપિયામાં આપું છું, બરોબર?
બાપુ રમાડવાની સ્કીમ કરે છે. બાપુ જો ચીટિંગ કરતા પકડાના છે.
હા,
બાપુ આ કેટલાનું કે છે? કેટલાનું એમ કે છે?
30 માં આપું એમ કીધું ફાઇનલી.
40 નું લાવવા 30 માં આપું મારો શિષ્ય.
40માં આવ્યા ને 30નું એને આપી દેવાનું છે આપણે.
હા,
આ જો 20 રૂપિયા બાપુ 20 રૂપિયા.
તોય દઉં નો નફો.
એવું નહીં, આ ગિરનાર ઉપર અત્યારે આપણે ગિરનાર ઉપર બેઠા છીએ ને તો 10 રૂપિયા બીજો એક્સ્ટ્રા ટેક્સ લાગી ગયો. નીચેથી લઈને ઉપર લાવ્યા છીએ તો પણ 300 રૂપિયા તો ઉપર ચડવાના દીધા ઉડન ખટોલામાં, એટલે એટલો ટેક્સ તો આનો ન લાગે એટલો બધો.
તમે તો 40 નું લીધું તું.
બાપુ ગીત ગઈ ને બમ બમ લહેરી કરતા બમ બમ લહેરી કરતા. बापू का सफेद झूठ निकला हमारे सामने।
બાબુ બાબુ કા પડદા ફાશ.
बापू की धोती खुली।
आज शाम 9 बजे बस में कार्यक्रम रखा है, बापू द भंगार।
બાપુજી આ કેટલી કંટાળી ગઈ છે અહીંયા આવી એવી.
शाम 9 बजे देखिए कैमरामैन chintan khokhar के साथ हमारे प्रवक्ता, मुख्य प्रवक्ता महेंद्र रूपाणी के साथ बस में लाइव।
बापू की थाल में आपका हार्दिक स्वागत है रात 9 बजे।
આજે સામે મંદિર દેખાય ને એ દત્તાત્રેય ભગવાનનું મંદિર છે.
હા,
અને એની હિસ્ટ્રી એવી છે, જ્યારે સતયુગમાં વિષ્ણુ ભગવાન અહીંયા પ્રગટ થયા હતા, એક ઋષિમુનિ હતા, તે વર્ષોથી તપ કરતા હતા. એટલે વિષ્ણુ ભગવાન જ્યારે પ્રગટ થયા ને ત્યારે ઋષિમુનિને એવા આશીર્વાદ આપ્યા કે કળિયુગના સમયમાં અહીંયા મારું મંદિર બનાવજો અને મને અહીંયા સ્થાપિત કરજો. એટલે એ દત્તાત્રેય નામે ઓળખાય છે. અને દત્તાત્રેય એટલે વિષ્ણુ ભગવાનનો એક અવતાર છે, એને દત્તાત્રેય નામે ઓળખાય છે. એટલે ત્યારે આ મંદિરની સ્થાપના કરી. અને જે કહે ને કે ગિરનારમાં 10,000 પગથિયા છે, એ 10,000 પગથિયા તમે આ બધું અહીંયા દર્શન કરી, અંબાજી માતાનું મંદિર, પહેલા મંદિરે દર્શન કરીને તમે ત્યાં પહોંચો ને ત્યારે દત્તાત્રેય ભગવાનનું મંદિર આવે અને ત્યાં 10,000 દાદર પૂરા થાય.
આ બધા જ દાદર ચડીને ઉતરીને પાછો આ પર્વત ચડીને ત્યાં પહોંચવાનું, અને ત્યાં પહોંચો ને ત્યારે 10,000 પગલા પૂરા થાય છે.
આ ગિરનાર પર્વત છે ને આમ એરિયામાં તે ખૂબ મોટો છે. અને આપણી હિસ્ટ્રી એવું કહે છે કે ગિરનાર પર્વત હિમાલયના પણ પિતા ગણાય છે. એટલે હિમાલયને જ્યારે ઉદ્ભવ થયો ને એના કરતાં પણ વર્ષો જૂનો આ પર્વત છે,
મિત્રો આ ટાંકો જો બહુ મોટો છે, આપણા ઘરે હોય ને આનથી નાનો હોય, આ તો બહુ મોટો છે.
બહુ મોટો.
કેમેરામાં નહીં લાગતો હોય પણ કેમ મારે તમને અંદાજો દેવો?
આ ઓછામાં ઓછો 20 10,000 લીટર નો હશે.
પણ અહીંયા કેટલો પાણીનો યુઝ થાય એટલો ટાંકો તો જોવે જ ને.
ના ના, આપણા ઘરે હોય 1500 નો હોય છે આવડો, એની કરતા બહુ મોટો.
આપણને અહીંયા આવીને અમને ટાંકા દેખાય છે, અચાનક નજર વહી ગઈ. થોડીક વાર ઉપર ફોટો શૂટ કરવા માટે પાછા જઈ લે. આ બેન અહીંયા છે.
ન્યાથી તે આ બેન જો અહીંયા આટા મારે.
કિંજલબેન અહીંયા છે.
બહુ અવાજ આવે છે. કિંજલબેન આવ્યા એટલે અવાજ થાય છે.
ગોઠણે નો લાગવાનું.
આ મને હાવ ખોટી લાગે છે. દત્તાત્રેય પોગી જ ન હોય. નાથી અંદર છોલાઈ ગઈ હોય કેટલી અડધી.
પેલા મંદિરે ગયા હતા.
ઈ થોડું
છેલ્લું છે એટલે તમે અમે એમ વિચાર્યું કે તમે ગયા જ નથી. દત્તાત્રેય છેલ્લું મંદિર છે.
તમે ગયા તા નામ કેમ યાદ?
જોયું હતું, અમે દર્શન કરીને આવ્યા હેઠા પાછા ઘડીક બે તરત.
હા, એટલે હા ખોટું બોલે. હા, મંદિરે જઈને આવ્યા તો
ગયા જ નથી પાછું. આ તે એમ કયો ને, આ પેલા મંદિરે ગયા, છેલ્લે સુધી નહોત ગયા ને?
દત્તાત્રેય નહીં, ગોરખનાથ.
એટલે અડધે સુધી ગયા હતા.
मेरे को तो ये पूरी बात में है सच्चाई नहीं है, कुछ गलत बोला ऐसा लग रहा है।
વાહ.
તું એટલું હેરો, તું એટલું હેરો ગોરખનાથ.
જો અહીંયા જે માવાની થાય ને એ બધું આમાં નાખી દે અને પાછું પાણી નાખી દે. બીજી વાર કોઈ લઈ ન જાય ને કોઈ ખાવું ન જોઈએ. આ મને કામ ગમ્યું, બાકી તો આ બધું વેચાઈ જાય. તમને ગમ્યું? આ ઈમાનદારી છે આ બધી. આપણા સમાજને આગળ આવવાની જરૂર છે.
આગળ આવ્યા ને.
હા, હાલો હાલો. રેડ જોતું તો રેડ આવી. અહીંયા સાયલેન્સર શું વાગ્યું? ચાલો બેસો એમ કે છે. આવો આવો મેડમ આવો. રોપવે માં તમારું સ્વાગત છે.
સ્વાગત છે તમારું રોપવે માં.
તમારો દિન શુભ રહે.
આપકી યાત્રા શુભ મંગલ રહે,
સફળ प्लीज अपना सीट
સફળ રહે.
ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર, આપકા દિન શુભ રહે.
इसमें नहीं दिया गया वरना तो बांध लिया होता। प्लीज अपना सीट बेल्ट बांध ले।
ચલો 2 મિનિટ.
પાવર ગયો એલા.
પાવર ગયો. એ આ મશીન બંધ થઈ ગયું.
ઈ નહીં, સામે ઓલો ટાંકો આવ્યો.
હું આવ્યું એ પોણે ટોકો આવ્યો.
ડીઝલ આવતું છે.
આપણે એમ વિચારતા હતા કે આ 2 મિનિટ ઊભી રાખે ને તો આપણે નજારો દેખાય. અરે ટાંકો ચડાવતા હોય.
ટાંકા ચડાવવાનું જો બીજો ચડાવ્યો.
ખાલી ચડાવી દીધો હોય.
એવું નથી, આ પાવર વહી ગયો છે, ડીઝલ બીઝલ નું હશે.
ના ના, સામાન લાવતા હોય બધું.
પણ ઓલો આ હાલતો નહીં તો કેવી રીતે ટાંકો ચડાય?
એટલે બંધ જ કરે.
બંધ કરે.
રસ્તામાં એને એમ લાગે કે જો ફોટા પાડવાનો સમય આપ્યો.
ખરેખર ચડાવતા હોય ટાંકા.
હા, આ ટાંકો ચડતો હોય જો.
કિંજલબેન,
હવે ચાલુ થાય જો.
કિંજલબેન.
એ કઈ નહીં, મેં કીધું હજી એક ચડાવશે.
શું થયું?
એ શરૂ થઈ ગયું છે પાછું. આવજો.
આવજો.
આવજો દીદી બધી. અહીંયા દરવાજો બંધ ન થયો.
હમણાં થઈ જાય.
થઈ જાય ઓટોમેટિક.
આવતના જડબા ચીરી નાખે એવો દરવાજો છે, જો.
સાવજના જડબ ચીરી નાખે એવો દરવાજો.
એ ઓલો આ રેડ કલર નો લીધો કે નહીં?
શું? આ એ નીચે નીચે. ઓ,
વાહ,
આમાં બહુ બીક લાગી.
મને જરાય ન લાગે.
ના ના, ધીમું પડી જાય, સ્પીડ ધીમી જ પડી જાય.
એ ધીમું પડી ગયું.
અહીંથી ફેંકી એવું લાગે.
બહુ મજા આવે.
આ બાજુ નમે છે.
એક નંબર, એક નંબર નજારો, એક નંબર છે.
ઘોડા મરવી તો મરવી, કઈ પીવા પીવાનો ન હોય. રોપે બેઠા ને તો પાછા કાન સુન થઈ ગયા.
જો
ધાક પડી
માંડ સારા થયા હતા.
દેરાસર, આ સાઈડ દેરાસર બહુ મસ્ત દેખાય છે.
બધા મંદિર દેખાય છે.
જો કેટલી સ્પીડ થી આપણને લાગે પણ કેટલું સ્પીડ થી જાય
કાનમાં માંડ અવાજ આવતો હરખો થયો હતો.
મંદિરમાં કોઈ માણસ નથી.
કાળા તડકાનો કોણ હોય?
જેન દેરાસરમાં ન જાય કોઈ એમ.
ધાબે કોણ હોય એમ કેવાય.
પાણી સિવાય એમાં બીજું કઈ મળે નહીં, શું જાય?
જો કે દાદર ઉપર કોઈ નથી દેખાતું.
કાળા તડકાનો કોણ હોય?
આપણને લાગે હો. આમ જો કેટલી સ્પીડ થી આવે છે, આમ જો.
આને
ઘણી છે.
હા,
બહુ સ્પીડ છે.
આમાં તો ઓલા સ્પીકર નથી.
આમાં સ્પીકર નથી એટલે પીળા કલર નું સારું હતું.
એ તો જાતી વખતે બીક ન લાગે ને ત્યારે સારું હોય.
એવું નતું, આપણે જયારે ઉપર ચડ્યા ને ત્યારે ટિકિટ બધું આપી દે એટલે સ્પીકર વાળું આવ્યું હતું.
અત્યારે રિટર્ન ટિકિટમાં આવું જ ભાઈ.
આ વખતે ડિસ્કાઉન્ટમાં આવ્યા છીએ આપણે.
ઓલી સૃષ્ટિ કે મારે પર્પલ કલર ના ઉડન ખટોલા બે તેના ભાગમાં જ ન હોય.
હા હા, રહ્યો પર્પલ is a wow.
Purple is wow.
કેટલા ઉડન ખટોલા છે? 25 નંબરનો છે, 19 નંબરનો આપણી પાસે છે.
જો આ ટાંકામાં નીચે જે પાણી ભરવાનો હતો ને, હવે પાણી ભરી લે છે. અમને પાડે છે ના, એ કે તમે વિડીયો ન ઉતારી.
તમે બહાર નીકળો એમ કે છે, કારણ કે અહીંયા રિક્સ વાળું છે બધું.
હા હા,
મશીનરી બતાવી, આમ જો કેટલા ટાયર છે ઝીણા ઝીણા.
નહીં એકમાં પંચર પડ્યું હોય તો
અહીંયા સામે એટલા છે, પેલા લોખંડના છે.
પંચર, આમાં પંચર તો પડે જ નહીં ને, ખીલ્લી ક્યાં આવવાની? એકવાર ફિટ કર્યા એટલે લાઈફ ટાઈમ સુધી હાલે.
હા,
ટાંકો ભરાય ને ત્યાં સુધી અમારું ગ્રુપ અત્યારે જો રસ્તામાં ઊભું છે આ બે ખટોરામાં. એમ જો આ બધી વસ્તુ છે ને દોરાથી બનેલી, જો
દોરા ધાગામાંથી બનાવેલા છે.
તો મસ્ત મસ્ત છે બધું.
બહુ મસ્ત કલેક્શન બનાવેલું છે. અહીંયા ઉપર છે
ક્યાં? હા, આ બધું દોરાથી બનેલું છે. અને આ બધા પર્સ.
રજવાડી રાજસ્થાની.
તો ગાઈઝ હવે ફાઇનલી અહીંથી નીકળીએ છીએ અને નેક્સ્ટ પ્લાન છે જવાનો
khodaldham Kagvad.
Kagvad
Khodaldham.
મેં નહીં જરા હું માને બુલાયા હે,
माँ का बुलावा आया है.
માँ का बुलावा आया है.
આ કેટલાના લીધા?
60 રૂપિયા.
માટીના આવે.
માટી નો આવે ને પ્લાસ્ટિક નો આવે.
ગાઈસ,
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ કાગવડ.
હા, તું ગાઈસ, તુંય ગાઈસ, હુંય ગાઈસ, બધા ગાશું.
ગાઈસ, હું ગાવ. યસ, તું ગાઈસ તો હું ગાઈસ.
હાલો, તો મંદિરે આવી ગયા છીએ, બધા ઉતરે છે, આગળ નીકળીએ.
ખૂબ સરસ મંદિર છે આ, એકવાર દર્શન કરવા જરૂર આવવું.
આનો ઇતિહાસ છે તે આ મેડમને ખબર છે, પણ એ વિડીયોમાં બોલતા નથી. કેમેરા ફિયર છે મેડમ. તને આજ ખબર પડી કે એવું આવે રોગ.
યા રોગ.
પાર્કિંગની વ્યવસ્થા બહુ સારી છે, આરસીસી છે. આ મેઇન ગેટ છે. હે આવો
આ મેઇન ગેટ છે, આ મેઇન ગેટ છે.
બહુ ભવ્ય અને વિશાળ મેન ગેટ.
ભવ્ય અને વિશાળ છે ભાઈ.
ટાઈમે લખ્યો છે, આમાં ટાઈમ કહેવાની જરૂર નથી ગાઈસ, સાચો ટાઈમ છે.
અહીંયા છે ને જ્યારે તું દિવાળી આવી ને ત્યારે બધી જગ્યાએ કેન્ટીન ખુલી ગયો, મતલબ કેન્ડી હોય, પફ હોય, પછી વડાપાવ, પકોડા, બધી વસ્તુ મળે.
છે આયરું આ અમે કેન્ટીન.
આ તો અહીંયા પ્રસાદી છે અલા. બાકી આ જગ્યાએ બહુ મસ્ત કેન્ટીન બને છે દિવાળી ઉપર તો ખૂબ સરસ.
Khodaldham આપણને એવું નથી લાગતું થોડાક આપણે વહેલા વેલા આખું ગ્રુપ પાછળ છે.
ના, એ આપણને ભક્તિ જેટલી લાગી છે ને દર્શન કરવાની, આપણે ફટાફટ ભાગવી છે.
અને હા, હજી મેં એક વસ્તુ નથી કીધી કે આન પછી એક જગ્યાએ જવાનું છે, પણ નામ નથી કહેતો હું, એટલે વીડિયો જોયા કરજો, તમને મજા જ આવવાની છે.
નામ કહીશ તો
અને એ કઈ જગ્યા છે તમે ગેસ કરો.
જે જો ઓલી ઓલી વાન દેખાય ગાડી?
હા, પૈસા વાળાની તો.
ના ના, પૈસા વાળા નથી, એને કહેવાય ગોલ્ફ ગાડી.
હા,
પણ જેને પગ નો હારે ને એની માટે એ ગાડી બહુ સુવિધા સારી આપે. ગોલ્ફ કાર આવી, કાર ગોલ્ફ કાર બધું, પણ બોલતી નથી.
આ મેડમ પાસે બધું જ નોલેજ છે, બોલતી નથી. આ માંડવો કેવો સારો જો, નીચે ટાયર મૂકી દીધા, જ્યાં ફેરવો ત્યાં ફેરવો, છાંયો જ છાંયો. ગાર્ડનમાં બેસવાનો વિચાર હતો પણ તડકો બહુ છે, પેલા દર્શન કરી લઈએ. અને આજે પબ્લિકે બહુ બધું આવેલું છે. આ સૂચના લખેલી છે એટલે દર્શન નથી કરાવી શકતો, પણ મંદિર અંદરથી જોરદાર છે અને બહારનો લુક એ બહુ જ મસ્ત છે. મિત્રો અંદર તો દર્શન ન કરવા દીધા, પણ મંદિરની કોતરણી કામ થયેલું છે ને એમાં આખી રામાયણ છે. તમને ધ્યાનથી જોવો ને તો બધા પ્રસંગો આમાં દેખાય. આ જટાયુ, આ કોણ છે? વાલી. આ યુદ્ધ થાય છે કંઈક.
ઓલકર બે હનુમાન દાદા છે બધા.
અહીંયા હનુમાન દાદા છે, આખી સેના.
ક્યાં? આખી રામાયણ છે, આખી સેના, વાનર સેના છે. સારું સારું તો એટલે ચારેય બાજુ છે જ તે. આમાં યુદ્ધ થાય છે, જો અહીંયા આખું યુદ્ધ થાય છે. શું થાય છે? લંકા દહન. હા જોવો
આ ફૂલ યુદ્ધ જામ્યું હતું ઈવડે.
ક્યાં આ ફૂલ જમેલું છે.
ક્યાં છે?
ના ના, યુદ્ધ જ થાય છે. આ જો ને ભાલો ઘોડા જ મારી દીધો.
ફૂલ યુદ્ધ જામ્યું હતું ને રામ ભગવાન બાણ
આ રામ સેતુ છે.
કયો?
હા, આવડો આ.
હા જો ને પથ્થરથી બનાવે છે.
આ જો ગોવર્ધન પર્વત ઉપાડીને લઈ જાય છે.
ગોવર્ધન નથી, સંજીવની બુટી માટે.
સંજીવની સંજીવની બુટી માટે લક્ષ્મણ માટે લઈ જાય.
સંજીવની. અને રામ ને મૂર્છા આવી ગઈ હતી ને ઈવડું ઈ જો લક્ષ્મણ ને
લક્ષ્મણ ને
લક્ષ્મણને મૂર્છા આવી હતી.
રામ ને નહીં.
આવું બધું છે. હાલો જે હોય એટલે આખી રામાયણમાં બનાવેલી છે. આખી પહેલેથી શરૂ થાય છે, મંદિરની એક પ્રદક્ષિણા કરો એટલે આખી રામાયણ પૂરી થઈ જાય, આવી રીતના છે. શું રાવણ ક્યાં છે?
અરે
હા હા, લંકાનો રાજા 10 માથા વાળો. અને આ એનો પગ હલાવવાની બધા ટ્રાય કરે છે, પણ ઈ એકદમ આમ બિંદાસ. તમે 10 જણા હલાવો તો એનો પગ નહીં હલે.
ઈ હનુમાન દાદા હતા.
હનુમાન દાદા જ ને એટલે બિંદાસ જો ને ઊભા છે, અદબ પાડે ને કે મારો પગ નહીં હલે.
કુંભકર્ણ આવ્યો છે ને? ઈ હનુમાન દાદા નથી,
ઈ હનુમાન દાદા જ છે.
હનુમાન દાદા જ છે, એનો જ પગ પકડીને બધા ઊભા છે.
કેમ આમ થાય? તારે નો ભૂલ પડવી જોઈએ.
સભામાં જો
આ હનુમાન દાદા છે. આ
ઈ
આનો ઓલાને અંગદનો પગ હલાવવાનો હતો.
એવું હતું?
હનુમાનનો નહોતો.
હે
અંગદ છે ઈ.
પાકું? હનુમાન દાદા નહોતા ગયા આખું લંકામાં?
એ તો પહેલા ગયા હતા, પછી સેતુ બાંધ્યો ને પછી અંગદ ગયો તો શાંતિ પ્રસ્તાવ લઈને ગયો તો એને
પૂંછડી લાંબી કરીને ઉપર બેઠો તો ઈ ક્યારે બેઠા હતા? પૂંછડી લાંબી કરીને ઉપર બેઠા હતા ઈ ક્યારે?
યાર
આમાં જ તે
એને સિંહાસન નહોતું આપ્યું.
હા, પણ મને તો હનુમાન દાદાનું હતું, પછી તો ખબર નહીં, જાણી લેશું. ક્યાં રાવણ? અહીંયા. હા, અને પછી આ જો પાછા બધા આવ્યા ને બધા અહીંયા ભેટી પડે. આખી રામાયણ અહીંયા પૂરી થઈ ગઈ. અને ગઈકાલના વ્લોગમાં હું એક વસ્તુ કહેતા ભૂલી ગયો હતો. આજે મેં 2 દિવસનો ટૂરનો પ્લાન કર્યો ને એમાં અમારે વીઆઈપી દર્શન હતા ને એ બધી સિસ્ટમ હતી ને એટલે થઈ ગયો. બાકી આ અમે જેટલી જગ્યા લીધી એટલી 2 દિવસમાં કરવી પોસિબલ નથી. ચાલુ દિવસોમાં તો કદાચ થઈ શકતું હોય, પણ શનિ રવિવારમાં તો ખાસ ન થઈ શકે, કેમ કે બહુ ટ્રાફિક હોય અને ખાલી દ્વારકામાં તમે 3 કલાકની લાઈન હોય ને એમાં તમે જાઓ એટલે મંદિરના દર્શન આતે બહુ ઝાઝો સમય લાગી જાય. એટલે અમે જેટલા સ્થળ કવર કર્યા ને એટલા ન થાય કે પણ આ વીઆઈપી દર્શનના લીધે બધું થઈ ગયું કવર ને આ બધી વસ્તુ લેવાઈ ગઈ.
બહુ બધા સ્થળ લઈ લીધા છે, પ્લાન નહોતો ને પણ સ્થળ લેવાઈ ગયા.
ફાઇનલી દર્શન કરી લીધા છે ને હવે જઈએ છીએ સામે કેન્ટીનમાં. બાકી અત્યારે એક સબસ્ક્રાઈબર મળ્યા, એ જોઈ ગયા અમને અને બસ અંદર અંદર ડિસ્કસ કરી નાખ્યા, વિડીયો વાળા મળવાનો આવ્યો. એની હારે આવ્યા હતા ને બેનને કીધું આ ઓલા જ છે, વાત એ કરી, હું સાંભળું છું પણ મળવાનું આવ્યો.
ખોટું લાગ્યું હશે.
ખોટું લાગી ગયું મને, તમે આવી રીતના થઈને મળવા આવજો અત્યારે, અત્યારે આવજો. મસ્ત રસ્તો છે એ કેન્ટીનમાં જવાનો.
લોનમાં સિમેન્ટ હોય ને સિમેન્ટ, એને પેલા પટ્ટી પાડી આમ અને એને ઘાસને ઉગવાની જગ્યા મળી.
હા,
આ બીબા તૈયાર આવે, તને ખબર છે આ બધી?
ખબર છે.
જો આ અમુક લોકો હોય ને ખાલી હોય, શું કામ હોય ખબર ખાલી? આ પાણી ન મળ્યું હોય.
આડા હાલે
હા, એમ આડા.
નોલેજ સાચું પડ્યું હો, અંગત હતો, હનુમાન નતો. અને અત્યારે અમે વાત કરતા હતા કે લગ્ન પછી ફરવા જવાનું પેલું અમારું ગ્રુપ એવું હોય છે કે જાત્રાએ નીકળો, બાકી ગોવા ને ક્યાં ક્યાં કીધું તે?
ગોવા, સિંગાપુર, મલેશિયા, બાલી,
લગ્ન પછી ન્યા જાય હો બધા, હા, અને અમે અહીંયા આવ્યા તો એક અમારા આગળ હાલતા હતા ને.
કાશ્મીર. મનાલી. હવે આમાંથી કે શું ખાવાનું છે?
આ તો બધું નમકીન છે.
આ બાજુ છે બટાકા બટાકા, સાઉથ ઇન્ડિયન ડિશ. અત્યારે તો પણ જો ને તો સારું.
મારે એક વડાપાવ ખાવું છે ખાલી બ્રો.
ઇડલી છે, મેંદુ વડા છે, ચાઇનીઝ ભેળ છે.
આ બધા જે નક્કી કરે તે. ચાલો, હજી આગળથી રહેતા માટે રમકડા ઘણા લીધા હતા ને પાછું લઈ લીધું, બતાવું નથી, ધીમે ધીમે હું બતાવીશ, કેમ કે તે વ્લોગમાં બતાવી દઈશ ને તો પાછો એ એમ કહેશે કે મને આ આપો આ આપો. અત્યારે નથી પૂછવાનું થતું, વ્લોગ કેમેરો શરૂ છે.
હા, પણ નથી પૂછતી.
હા, આમ આમ નીચે રાખો ને, હેતા અમારો જોઈ જાય, વિડીયો જોતો હોય.
કે અમારે મારા હાટવા લીધું હતું ને.
હા, એ મને આપો એમ કહી દઈ, એટલે એને ટાઈમે આવે ને એમ ધીમે ધીમે અમે આપીએ, એટલે હું વ્લોગમાં ન બતાવું.
એમ જ બધી.
હા.
હા, અત્યારે સાંભળતો જ હશે આ બધું, પણ એને લગભગ સમજ નહીં પડે, પડી જાય તો હતા જ બધા એક સાથે મળી જશે. ચાલો તે હવે જઈએ નેક્સ્ટ Location. ગાઈસ, તો બીજી જે જગ્યા કહેતો હતો ને વીરપુર, તો હવે આવી ગયા છે વીરપુરમાં. તો ત્યાં દર્શન કરીને પછી આપણે સીધા Surat રવાના થાશું. અહીંયા તે મિત્રો ભક્તોની બહુ ટ્રાફિક છે. અહીંયા તે એક પ્રોબ્લેમ તો છે જ, તે અંદર ફોન નહીં લઈ જવા દે, એટલે વિડીયો શૂટિંગ ને ફોટોગ્રાફી અંદર નહીં થાય, અહીંયા લોકરમાં જમા કરાવવો પડશે. જો કે આમ જલ્દી આવી ગયા છે, ઓલા બધા પાછળ છે. મિત્રો, મંદિરમાં તે સાંજનો પ્રસાદ લઈ લીધો, ખીચડી, કઢી અને બટેકાનું શાક. પાછી અહીંયા બેહવાની વ્યવસ્થા બહુ સારી રીતના છે, પાટલી ઉપર બેસવાનું,
હાથે ખાવાનું ને પાટલી ઉપર બેસવાનું.
હા, તો આ બધા તો શરૂ કરી દીધું છે, અમે થોડાક લેટ આવ્યા છે. તો આવી રીતના પાટલી છે, એના પર બેસીને બધા જમી લેવા. ગાઈસ, જમ્યા પછી સોડા આય પીવે છે.
અમે ભાળી જ નથી. મેં અમે બે પી લીધી.
પી લીધી?
હા, પી લીધી.
ઓકે.
બહુ મસ્ત.
બહુ મસ્ત.
બહુ ખાટી.
આ કે બહુ ખાટી.
ગોટી સોડા, ગોટી સોડા, ગોટી સોડા.
આ લીંબુ તાજા જો આવી રીતના રખાય છે ને, નવો આઈડિયા.
લીંબુ અભિષેક નામ આપ્યું.
લીંબુ અભિષેક.
બે બે ફોડી દો.
જો જો આગો રે વાઘ છે. હા હા, બધા
બે ફોડજો, બે લેવા તો દે મને, કોઈ લેવા નહીં આવે પછી
પછી આપી દેશે ઈ બની જાય.
નહીં દે,
ઈ નહીં દે. આ બધા બીવેસ કેમ ખબર? આ બધા હમણાં જો તમને ખબર પડશે, હું ફોડવાની વાત કરે ને. હાલો, સોડા આવી ગઈ છે. હા,
ફોડવાની ફૂલ તૈયારી.
કામ ડાઉન ચાલુ.
5 4 3 2 1 ગો.
એ એ એ જોજો, આ તારી ઓય ઓય ઓય.
બીજી ફોડે.
આમ જો ઉપર બધે સોડા સોડા.
એક નંબર ટ્રીક છે ફોડવાની.
એટલે આ ગરાગી દેખાય છે, ફોડે છે ને એટલે. મિત્રો, આ અવધ ગેસ્ટ હાઉસ છે ને, એમાં ગેસની ગોળી મળે છે, જેને લેવી હોય ને. ઓય બલર, ઓલો ગેસ આવે ને આપણે ચૂલો, એના ઉપર એટલે ગોળી આવે, તને ખબર હોય તો કાણા કાણા વાળી, એ આગળ મળતી હતી. હા, ઈ ચૂલા વાળી.
તૂટતા તૂટતા બચ્યું, ટેમ્પો ભરાણો છે.
એવું છે.
થઈ ગયું, ટેમ્પો ભરાણો, આખું બોડી હેઠળ આવ્યું.
ગેસ આખો નીચે આવ્યો.
ફોન કર્યો છે, આવે છે બેહો.
ગાઈઝ, અહીંયા રસ્તામાં એક એક્સિડન્ટ થયું છે. જો આ બધું તોડી નાખ્યું અને આગે લાગી ગઈ. જો પાણી ઠારે છે, હળગી જ ગઈ છે આખી. કદાચ તમને નહીં જ દેખાતું હોય. જો આખી ગાડી હળગી ગઈ. ક્યાં રહી ફાયર નો બાટલો ને બધું આવ્યું છે.
એ જો આગ નીકળે પાછી. ગાઈઝ, તો અત્યારે મારે ખાલી રાઈસ ને જીરા રાઈસ દાળ ફ્રાય ખાવું છે. આ બધા તેની રીતના ફૂલ ડીશ મગાવે છે, પણ મારું આવી ગયું છાસ ખાલી. બ્રો, ડીશ હજી આવી નથી ત્યારે.
ખાલી જ છે. આપણે સાંજે ખાવાનું ઓછું કરી દીધું ને હવે.
હા,
છાશ આવી નથી ને ઓલો ડીશ આવી નથી ને ત્યાં છાશ પૂરી કરી દીધી.
પાછળ જોયું તે માછલી છે જો. અને હોટલમાં આવીને સેન્ડવિચ મગાવી છે, તો હમણાં આવશે. ત્યાં સુધી ધ્યાન ફોનમાં છે. શું કહે છે તાર બેન? કોણ બેન? જવા દે, હું ખાઈ લઉં. સવારના 7 વાગી ગયા છે અને Surat પહોંચી ગયા છીએ.
ટોપી પડી.
આવજો ભાઈ, આવજો મારા મિત્રો, આવજો ડેનિશભાઈ, આવજો આવજો.
આવજે.
કતારગામ વાળાને બધાને આવજો કહી દીધું છે અને હવે વરાછા જઈને ઘરે જઈને મળો તમને. અને મિત્રો, આવતીકાલનો વીડિયો તમારે ખાસ જોવા જેવો છે. અડધી કલાકનો વીડિયો આવશે, હું કહી દઉં છું. અને એ એક વીડિયો એવો છે કે તમે કાપીને જોવો ને તો સમજ નહીં પડે, એટલે ટાઈમ લઈને આવતીકાલનો વીડિયો ખાસ જોવાનો છે. લગ્ન થઈ ગયા હોય એ જોવે, ન થઈ ગયા હોય ને એ જોવે, બે જોવે. એવી ડિસ્કશન છે ને કે આ ડિસ્કશન ઉપર દરેકના ઘરે આવી વસ્તુ થતી જ હોય, એટલે બધું બહુ મસ્ત અને બહુ એન્ટરટેનમેન્ટ વાળો છે. તો વાત જવા દો, એટલી મજા આવવાની છે. આજ સુધીનો બેસ્ટ વ્લોગ આવતીકાલે આવવાનો છે, એટલે આવતીકાલનો વ્લોગ જોવાનું તમારે ભૂલવાનું નથી. અને ત્યાં સુધી છે ને આ બાજુમાં જે વીડિયો દેખાય ને ઢોસાનો, એ ઢોસાની રેસીપી હતન છે અને ડેલી વ્લોગ પણ છે, તો એ વીડિયો જોયા તમને એમાંય મજા આવશે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.